સ્વામિનારાયણ ભગવાનની જય. ગઢપુર વાળા કાળા ગળે ધરે ફૂલ માળા, માથે મોર પીછ વાળા, જોયા ગોપીનાથ મોઢે ઊભા ઓતર હતા શોભતા સુંદર હરિકૃષ્ણ રાધા સાથ. જોયા દીનોનાથ ભગતોની પૂરો હામ કરો અટકેલા કામ નાથો નાથ પગે રૂડી આંટી મારી મૂર્તિ છે ન્યારી ન્યારી, રાસ લીલા અતિ પ્યારી સખાની સંગાત. અગર અતર સતર કટાર ઘડિયાળ તર લાવ ધારે ગોપીનાથ મોહન મોરલી વાળા, મુંગટમાં મોતી જળા શોભતા સોળે કળા લવ ભરી બાત. શ્યામ શ્વેત ને સોનેરી તણીને લ્યો ઉર ધરી રાખો ચિત્તમાં સઘરી બનો ને સનાથ. આ તો છે મારી મૂર્તિ એમાં નથી ફેર રતી, મહિમા બતાવી હતી મોઢે બોલિયા નાથ. સુંદર સબી પ્યારી ત્રિભુવન ન્યારી, અનંત પારી ઉપકારી, અગણિત નર નારી શરણ ઉગારી, ભવ દુઃખકારી ઉતારી રે. શીખવત શુદ્ધ સારી વિષય વિચારી જતન ઉસારી, ત્રિપુરારી જય હરિ ઉતધારી, જન દુઃખ હારી અતિ સુખકારી અવતારી રે જીરે, અતિ સુખકારી અવતારી રે જીરે.